સમાચાર વિસ્તારથી. અમીરગઢ તાલુકાના ગામે ગામ લોકસંપર્ક માટે અને મતદારોનો આશીર્વાદ લેવા નીકળેલી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે વેપારી મથક ઇકબાલગઢમાં તંત્રને નિશાન બનાવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે રાજા રજવાડાના સમય કર ઉધરાવવામાં આવતો હતો, પરંતુ વેપારીની લાયકાત મુજબ કર લેવાતો હતો. જ્યારે આજે મોટા વેપારીઓની જીએસટી વાળા, જ્યારે લારી ગલ્લાવાળાઓ પાસે પોલીસ જાણે તેઓએ દુકાન ઊભી કરી હોય તે મન મરજી મુજબ દાદાગીરીથી હપ્તાઓ ઉધરાવે છે. તેઓએ વધુમાં ઉમેર્યું હતું કે આજે મતદાનના સમયે બૂથ પર સમય કરતા વહેલા એજન્ટો પહોંચશે તો કોંગ્રેસને કોઈ નહીં હરાવી શકે, નહીં તો અંદર બેઠેલા મતલિયાઓ મશીનના બટનો દબાવી મતદાન કરી દેશે.
અને હવારેથી પહેલો એજન્ટ હોય સાડા પાંચ વાગે રાજુ, એ ઘણા બધા એમ કહે છે કે બેન ઈવીએમ માં કઈ ગડબડ ના હોય જોજો. એટલે ઈવીએમ માં કઈ ગડબડ હોતી નથી, પણ આપણા એજન્ટો મોડા થાય એટલે ઓલો મોક પોલ કરવાનો હોય, ટેસ્ટ કરવાનો હોય, એમાં હો વોટ વહેલા હવારના વહેલા જ એમના પટ્ટા બાંધવાના બાકી હોય એવા અધિકારીઓ વહેલા જ હો વોટ નાખી દે છે. હવે એક બૂથ ઉપર સો વોટ ખોટા નાખી દે તો આપણા બે હજાર બૂથ છે. હવે બે હજાર બૂથના કેટલા વોટ થયા એ તમે ગણો તો આપણે એવું પરિણામ એ કદી પણ આપણે ગમે એટલું મહેનત કરીએ તો ના આવે. એટલે જે અહીંયા તાલુકા કોંગ્રેસ સમિતિ બધા હોદ્દેદારો પણ છે કે જે એજન્ટો રાખો એવા રાખજો કે પાંચ વાગે થઈને બૂથ ઉપર બેહે. અને ભાજપ વાળા ના આવ્યો ને અધિકારીઓ ના આવ્યા હોય ને આપણે કેમ પેલા રાધા રજવાડામાં જે ખેડે એની જમીન અને શેમારો નક્કી કરવા જતા ને એટલે વહેલો ઉઠે એને જ્યાં બેહે એની એની હદ, એમ આપણો એજન્ટ પણ વહેલો જઈને બેહવો જ હોય. અને વહેલો જઈને બે એને એમ લાગવું કે ના ભાઈ હવે કોંગ્રેસ જાગતી થઈ ગઈ છે અને લડાયક બની છે. ત્યારે આ ચૂંટણી એ લોકસભાના સંસદ કરતા લોકશાહી બચાવવા માટેની છે.